આપણે આવી ગયા છે અહીંયા બોડેલી ગણેશની અંદર. આ લોકેશનની વાત કરીએ તો આ ડભોઈ રોડ છે. આ તમે જુઓ, આ બાજુ આ ખૂબ ટ્રાફિક છે. આ સાંજનો સમય છે અને આ તમે જોઈ શકો છો આ કેટલું ફૂલ ટ્રાફિક છે. આ અહીંયા જ એક્ઝેક્ટ આવી ગયું છે. આ ગણેશ બેકરી તમને દેખાતી હશે અહીંયા. આ ખૂબ સરસ વાતાવરણ છે, એકદમ રોડ ટચ છે, ખૂબ જ. ચલો તો હવે આપણે અંદર જઈએ. ગણેશ પર તમને આ જોવા મળશે, જોઈએ. આ અહીં તમને લાઈવ પફ, હું ના માણસ નહીં દેખાડતો, એ તો જતા રહે પછી કરે છે. પાણીપુરીનો સામાન, puff, live puff, cold drinks, ફરસાણની વસ્તુઓ દરેક દેખે દરેક. અંદર શું છે બધું ખોલજો.
Ice cream, ice cream.
Ice cream છે.
એ નહીં લઈ જવાનું.
હા હા.
મેં.